આણંદના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4 બિસ્મિલ્લા સોસાયટીની સામે રેલવેના ગરનાળા નંબર 648ને ચાલુ કરવા માટે અહીંના નવયુવાનો, વડીલો અને મહિલાઓ દ્વારા એક લડત ચલાવવામાં આવી હતી કે આ ગરનાળું ખુલી જાય તેની મહેનત કેટલાય સમયથી ચાલુ હતી, જેને લઈને એક સપ્તાહ પહેલા રેલવે ડિવિઝનલ મેનેજર સાહેબે ગરનાળું ખોલવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રેલવે ડિવિઝનલ મેનેજર સાહેબ દ્વારા પોઝિટિવ રિસ્પોન્સ મળતા અહીંના રહીશોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. જેની ખબર અહીંના બની બેઠેલા નેતાઓને મળતા આનંદ ફાનનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી સલાટિયા ફાટકથી ગરનાળા સુધી રસ્તાની માંગણી કરી અહીંના લોકોની લડતને નુકસાન પહોંચાડવાનું કાર્ય કરેલ હતું. જેની જાણ અહીંના રહીશોને થતાં એ લોકોએ 648 નંબરની ફાટક પાસે જમા થઈ પૂર્વપતિ વિસ્તારના બની બેઠેલા નેતાઓનો વિરોધ કર્યો હતો. તેઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ફાટક બંધ થયા પછી ઓવરબ્રિજ પર ટ્રાફિક થાય છે, ભારે વાહનોના પ્રતિબંધ છે, તેને લઈને કોઈ કાર્ય કરતા નથી, અહીંનું કામ પૂર્ણ થવાના આરે હોય એમાં રોડા નાખે છે, એવો આકરો રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધના સમયે આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ બાપજી દ્વારા વારંવાર રજૂઆતના પગલે અને આણંદ ભાજપા લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજભાઈ મોગરિયાની રજૂઆતથી આરિફ શેખ, આણંદ શહેર પ્રમુખ ભાજપ લઘુમતી મોરચા અને સઈદ અલી બાપુ, વસીમ વોહરા, બખ્તિયાર વોહરા, સમદ શેખ, નજીરખાન પઠાણ, સાજિદ ખાન પઠાણ દ્વારા ભારતીય સીજી જનતા પાર્ટીની પ્રશંસા કરવામાં આવી હતી. અમે બની બેઠેલા નેતાઓને એમને એમનું કામ કરે તેવી સમજ આપી હતી. Bureau report, the mirror news, Anand.
નામ સૈયદ શાહિદ અલી બાપુ છે. અગાઉ અમે 648 ગન્નારાની વિષય અમે ડીઆરએમ સાહેબને વડોદરા જઈને મળીને આવ્યા છે અને લોકલાડીલા ધારાસભ્ય બાપજી સાહેબે બી અમને લેટર પેડ આપ્યું હતું અને બાપજી સાહેબે અમને સારું એ આપ્યું કે તમે જાઓ, મારું લઈને લેટર લઈને તમે ત્યાં જઈને મારે નામ લો. એટલે સાહેબે બી અમને સારું આવકાર આપ્યું છે. અને આ જે ગંડારો છે 648 વાળો ગંડારો, આમાં બે સ્કૂલો આવે છે, માનેજવાલા, અલાના. અહીં નાના છોકરાઓ ઘણા વિસ્તારોમાં બચારા હેરાન પરેશાન છે. અભી ભાલેજ ઓવરબ્રિજ એટલું બધું બ્લોક થઈ જાય છે કે 5થી 7ની અંદર ટ્રાફિકની સમસ્યા બહુ છે. એના માટે અમે ધારાસભ્ય સાહેબને વાત કરી હતી અને અમારી ટીમ, આખી ટીમ છે, હું સૈયદ શાહિદ અલી બાપુ, મહામંત્રી ફિરોજભાઈ મોગરિયા, વસીમભાઈ, બખ્તરભાઈ અને સમદભાઈ શેખ, અમે બધા ભેગા થઈને ધારાસભ્યને કરી રજૂઆત. એટલે ધારાસભ્યશ્રીએ એવું કીધું કે તમે મારું લેટર પેડ લઈને ડીઆરએમ જોડે જાઓ. એટલે ડીઆરએમ બી સારું અમને પ્રતિસાદ આપ્યું. અને આ બ્રિજ 5થી 7 એટલો બધો બ્લોક થઈ જાય છે કે 108 લોકોનો એક્સિડન્ટ, કકરાટો એટલા બધા થાય છે. અને બીજો ફાટકવાળો જે અંડરપાસ ચાલુ થશે એ હજુ 1.5 વર્ષ લાગશે. એના લીધે અમે તકલીફ પડે છે. એના લીધે આ 648ની કરી કરવા આવ્યા છે. એના લીધે અમે લોકો ભેગા થયા છે.
સ્થાનિક નેતાઓ ઝંપલાવ્યું છે, શું કહેશો?
સ્થાનિક નેતાઓમાં જંપલા એવું છે કે અમે બધી રીતે ડીઆરએમ સાહેબને, ધારાસભ્ય સાહેબના જોડે જઈને આવ્યા પછી એમની આંખો અભી ખુલી, અભી એક્ટિવ થયા. અગાઉ બી 11 વર્ષ પહેલાં ગન્નારું બંધ થઈ ગયેલું, તમે લોકો કઈ હતા એ ટાઈમ પર? અમારું કહેવાનું એમને એવું છે, બરાબર છે. એના લીધે અમે ભેગા થયા છે અને બધાનો સપોર્ટ સારો છે અને 25થી 30 હજારની વસ્તી ધરાવે છે અને બ્રિજ બ્લોક થઈ જાય છે. એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા અને સાહેબે અમને બધું સારું આલ્યું કામકાજને અમે આગળ ગયા છે.
નામ છે. અમારો પૂર્વ પટ્ટી વિસ્તારની અંદર ભાલેજ રોડ બ્રિજ આવેલો છે, તેમાં ટ્રાફિક ઘણો બધો થઈ જાય છે અને તે ગરનાળું ખોલાવવા માટે અમે છેલ્લા 2 વર્ષથી ચાલીએ છીએ બધા સાથે અમારી ટીમ, અને તેના માટે અમે લોકો ડીઆરએમ સાહેબને મળીને આવ્યા છે, યોગેશભાઈ પટેલ સાહેબને બી મળીને આવ્યા છે અને બધા સંગાત ચાલીએ છીએ. અત્યારે હવે એ પૂરું થવા આવ્યું છે ત્યારે અત્યારે અમુક નેતાઓ આની અંદર એક્ટિવ થયા છે. એમને એ જ કરવું હતું તો અત્યારે બ્રિજ પર ટ્રાફિક ઘણો બધો થાય છે, કેટલા વર્ષોથી છે, ત્યારે કંઈ બી ના કર્યું. અત્યારે પૂરું હવે કામ થવા આવ્યું છે ત્યારે બધા આગળ આવે છે. બીજું કે ભારે વાહનો 8થી 12 બંધ હોય તે બંધ નહીં કરતા, એમાં કોઈ એક્ટિવિટી નથી કરતા અને આ પૂરું થવા આવ્યું ત્યારે લોકો બધા અત્યારે કામ કરે છે.
નારાને લઈને શું સમસ્યા છે અને શું તકલીફો પડી રહી છે જો ખુલી જાય?
નાળાને લઈને એવી સમસ્યા છે કે અત્યારે અમારે આથી પેલી બાજુ જવું હોય એના માટેનો કોઈ રસ્તો નથી, બ્રિજ સિવાય કોઈ રસ્તો નથી. અત્યારે ફાટક બંધ છે, ગરનાળાનું કામ ચાલુ છે, 1.5 વર્ષ લાગશે એમાં બનતા, અને અમારે પેલી બાજુ જવા માટે આ ગરનાળા સિવાય બીજો કોઈ રસ્તો નથી. કોઈ બીમાર હોય તો બી જવા માટે બહુ તકલીફ પડે છે અને બ્રિજ હંમેશા 8થી 12, 4થી 12 બ્રિજ બ્લોક જ થઈ જાય છે. એના માટે આ ગરનાળું ખોલવા માટે વિનંતી છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.